હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વાગી ગયા છે 12:30, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને કાજલ રસોઈ બનાવે છે અને હું થોડુંક મારે થોડુંક કામ હતું ને તો હું એડિટિંગનું એનું થોડુંક કામ હતું, પ્લસ એક મારે ઓનલાઈન લેવાનું હતું તો એનું કામ કરી રહ્યો હતો. તમને દેખ જો મારે ભાઈ ગયા છે ઉપર રમવા. જો એના રમકડા જો, આ બધું એમના નાખીને વયો ગયો. એક રમકડું સારું નથી રાવા દીધું ભાઈએ. જો આખું ખાનું ભર્યું, આખું ખાનુંમાંથી એક રમકડું સારું નથી રાવા દીધું. હવે દેખાડું કાજલ શું કરે છે. જમવાનું બનાવે છે. શું બનાવે છે?
અડદની દાળ ને રોટલી.
અડદની દાળ ને રોટલી. તો અડદની દાળ ને રોટલી બનાવે છે. આ અડદની દાળ બાફીને મૂકી છે, વઘાર કરે છે. રોટલીની પણ તૈયારી થઈ ગઈ છે. જો સારી બનાવજો મસ્ત, બહુ ભૂખ લાગી છે. અડદની દાળ બનાવે છે જોરદાર. તમને બતાવું કઈ રીતે વઘાર કરે છે. મસાલા બધા નાખે છે. કેમ આજે બીજું કઈ હતું નહીં? અડદની દાળ બનાવે છે,
બીજું કઈ નહોતું.
શાકભાજી કાંઈ નહોતું?
નહીં.
કાંઈ નહીં, સાંજે કે લઈ આવશું. સાંજે જાવ છે ને શાકભાજી લેવા.
ખાવાનું જોઈએ.
તો અને ડુંગળી નાખી દીધી. હવે શું નાખવાનું? અમારા ભાઈ આવી ગયા છે. જો દેખાડો, દરવાજો ખખડાવે છે. જો આવ્યો. ક્યાં ગયો તો? ક્યાં ગયો તો?
જેનું ના કરે.
કોના ઘરે?
જેનું ના કરે.
જેનુના ઘરે. ઠીક. શું લેવા ગયો તો? રમવા ગયો તો? ભાઈ ઉપર રમીને આવી ગયા છે. એનો ફ્રેન્ડ રહે છે ઉપર, અમારી ઉપર, એના ઘરે ગયો હતો. જેનું શું રમતો હતો?
રમકડા ને આવું.
રમકડા ને એવું છે.
હા.
આ બધું તારે અહીંયા બધું આમના મૂકીને વયો ગયો તો હરખું ન મૂકીને જવાય?
એટલે તો આવ્યો જ ને.
તારો ફોન દેખાડતો, એની પાસે જો ફોન છે, ફોન દેખાડતો તારો, ફોન દેખાડતો,
ફોન દેખાડ, ફોન દેખાડ, ફોન દેખાડ.
ફોન દેખાડતો મને તારો, તારો ડબિંગ ફોન દેખાડતો મને. એની પાસે ફોન છે, ડબિંગ ફોન છે, તો એ ફોન લઈને જ આટા મારતો હોય. દેખાડતો કયો ફોન છે તારી પાસે? દેખાડતો મને કયો ફોન છે? જો આ એનો ફોન છે, એ લઈને આખો દિવસ એ લઈને જ આટા મારતો, એ લઈને હુઈ જાય, પછી જાગે તો એની પાસે જ હોય, ગોતતો હોય ફોન, મારો ફોન ક્યાં ગયો એમ. તારો ફોન દેખાડ ને, કહું ફોન લગાડતો કાવ્ય, ફોન લગાડતો. કયો ફોન છે?
ડબિંગ ફોન.
ડબિંગ ફોન, એનો ડબિંગ ફોન ગમે ત્યાં પડ્યો હોય, ગમે ત્યાં મૂકી દીધો હોય ને તો એ પેલા એ ફોન ગોતે, મારો ફોન ક્યાં ગયો. અને રિયલ ટાઈમમાં આમ તો ફોન દેતા જ નથી, પણ એ એનું એક ડબિંગ ફોન એને લાવી દીધો ને તો એનાથી રમ્યા કરે. હવે એને ભાઈને લોટ જોતો, શું જોતું છે?
લોટ.
લોટ જોતો છે. લોટ શું કરવો છે?
મારે જો
શું કરવો છે લોટ?
તારા હાથ નો હારા હોય પણ.
ગમે ત્યારે રોટલી બનાવવાનું કે એવો લોટ બાંધ્યો હોય, બનાવ્યો હોય ને તો તરત એને લોટ જોવે પહેલા.
હજી આપ.
હજી એને જોતો છે. જો
બસ, હવે હવે નહીં.
હજી આપ.
શું કરવો છે લોટ તારે? શું બનાવવાનું છે? લ્યો
સમજો,
જો એને આવું રમવાનું, એનું લોટ ફોન હારે ચોંટાડી દીધો. એ શું બનાવ્યું કાવ્ય? કાવ્ય શું બનાવ્યું એ? મને ઓલું એનો સાપ બનાવી તો સાપ બનાવીને દેખાડતો. જોજો આગળ એ લોટમાંથી સાપ બનાવશે. અહીંયા ભાઈ હાલ આપણે બે અહીંયા બહાર રમીએ. હાલ હાલ બહાર, આપણે બહાર રમીએ, હાલ હોલમાં રમીએ હાલ. હા રસોઈ બનાવે છે, હમણાં રસોઈ બની જશે પછી જમી લઈએ. હવે પાછો ગ્લાસ લીધો. આખો દિવસ એટલા તોફાન કરે ને એટલા તોફાન કરે એની વાત પૂછોમાં.
કોણ બનાવું છું?
શું બનાવે છો?
કોણ?
કોણ?
હા.
કોણ કેવો કોણ હોય? શેનો કોણ? જો બની ગયું જમવાનું, બની ગયું.
રોટલી બાકી છે.
હજી તો દાળનો વઘાર કરે છે, રોટલી બાકી છે, ભૂખ બહુ લાગી છે. અડદની દાળ કોને કોને ભાવે કમેન્ટમાં કહી દેજો કે અડદની દાળ કોને કોને ભાવે. અમને મને તો ભાવે છે બહુ, આને પણ નથી ભાવતી હો, આને નથી ભાવતી, મારી હાટું થને જ બનાવે.
કાવ્ય સાપ બનાવી દો. સાપ, હા સાપ બનાવી દો. જોજો આગળ સાપ બનાવશો. સાપ બનાવવાનું કીધું.
સાપ બનાવી તો કવી.
સાપ એવો બને,
સાપ કેમ બનાવવાનો? એનું મૂડ હોય તો જ બનાવે.
એ લોટ લે પછી નત નવું બનાવ્યા કરે. ઘડીક સાપ બનાવે, ઘડીક આઈસ્ક્રીમ બનાવે, ઘડીક ચકલી બનાવે, બોલ બનાવે. હા, એવું નાખે છે, મસાલો નાખે છે, મેગીનો મસાલો ટેસ્ટ માટે. મને બહુ ભૂખ લાગી છે ને તો મારી પાસે અહીંયા હું બિસ્કિટ બોર લાવ્યો છું. જો અહીંયા પડ્યા
દેખાડો તો.
બિસ્કિટ બોર લાવ્યો છું, થોડા ખાઈ લઈએ.
બિસ્કિટ બોલ, બિસ્કિટ નહીં, બિસ્કિટ બોલ.
તારે ખાવા છે કાવ્ય? તારે ખાવા છે? બેઠા બેઠા થોડાક બિસ્કિટ બોર ખાઈ લઉં ને થોડુંક કામ બાકી છે એ કામ કરી નાખું. આ બહુ મસ્ત બોર આવે. અડદની દાળ બની રહી છે, રોટલી બનાવે છે. કેટલીક બાકી રહી રોટલી? કેટલી બધી હજી રોટલી બાકી છે, હજી રોટલી બનાવશે ત્યાં સુધી આપણે વાટ જોવાની, કેટલી વાર લાગશે. બહુ ભૂખ લાગી છે એટલા માટે.
મમ્મી, લોટ, મમ્મી, આ લઈ લો.
જો અમારા ભાઈને વૈનાન જો ચા ગળવાની ગળણી લઈને ગયો. જોજો આગળ એ શું કરે ને દેખાડું તમને, દેખાડું કેટલીક વાર છે હજી, બહુ ભૂખ લાગી છે. રોટલી બની રહી છે ચકાચક. એ સોંગ વાગતા હોય, એક બાજુ સોંગ વાગે, એક બાજુ રસોઈ બનાવતી હોય, એવી રીતે એ રસોઈ બનાવે. સોંગ બંધ કરી દીધો, વિડીયો બનાવતા હતા ને એટલા માટે
શરૂ છે, જોઈ લે.
ધીમું કરી દીધું હું દળ.
વિડીયો શરૂ છે.
વિડીયો ચાલુ છે, જો સોંગ વાગતું હતું, સોંગ બંધ કરાવી દીધું મેં, ધીમું કરી નાખ્યું. વિડીયો હજી ચાલુ છે. જો કાજલે પાર્સલ મંગાવ્યું હતું, પાર્સલ આવ્યું છે, પાર્સલ લેવા જાઉં છું નીચે. જો પાર્સલ વાળા ભાઈ હોય ને અહીંયા, લાવ.
ભાઈ પૂછે છે શેનો વિડીયો ઉતારીએ છે. હું યુટ્યુબમાં વ્લોગ બનાવું છું ભાઈ, કંઈ બીજો વિડીયો નથી બનાવતો. બરાબર. પાર્સલ આવી ગયું છે, પાર્સલ ગોતે છે એ ભાઈ.
મને યુટ્યુબમાં ફેમસ કરવા તમારે.
ભાઈ કે મને પણ યુટ્યુબમાં ફેમસ કરવો છે. પાર્સલ લઈ લઈએ.
340, 340.
કેટલા?
શું ચેનલ છે?
અમારા ભાઈ લઈ લીધું પાર્સલ.
40 રૂપિયા થતા હોય તો.
પાર્સલ લઈને ઉપર જવા મળ્યા. ભાઈ પૂછે છે એમાં શું છે. કાજલે કંઈક મંગાવ્યું છે, હું હોય કોને ખબર. ચાલ ચાલ ઉપર ચડવા માંડ જલ્દી.
હાલ ઉપર, હાલ ઉપર. સર ને ઉપર આવી ગયું. અલે મમ્મી, પાર્સલ આવી ગયું. હાલ ભાઈ, બાવડું બંધ કરતા.
પાર્સલ આણે મંગાવ્યું હતું કાજલે. શું મંગાવ્યું હતું કાજલ? Face wash. એણે ફેસ વોશ મંગાવી હતી, તે ફેસ વોશ પાર્સલ આવી ગયું છે. ખોલે છે હવે કેવી આવી શું છે. અહીંયા રોટલી બળી જાત આગળ. આની પહેલાં પણ મંગાવી હતી, તે આની પહેલાં ડિફરન્ટ પ્રોડક્ટ આવી હતી. આ જે મંગાવી હતી ને એ નહોતી આવી, બીજી આવી હતી. તો એ રિટર્ન કરીને આ ફરીવાર બીજી મંગાવી પાછી. સેમ જ છે ને? ઓકે. આ વખતે ઓકે આવી છે. આની પહેલાં મંગાવીને તો બીજું આવી ગઈ હતું. મિત્રો જમવાનું બની ગયું છે. રોટલી છે, ડુંગળી ટમેટા છે, પછી છાશ છે, પછી મસ્ત અડદની દાળ બનાવી છે. તો જમી લઉં. હવે કાજલ ગઈ છે કાવ્યભાઈને લેવા નીચે. ભાઈ નીચે વયા ગયા છે. જમવાનો ટાઈમ થઈ ગયો ને તો નીચે વયા ગયા છે. જમીને પછી જવાનું છે મારા નાના ભાઈ પાસે. મારા કાકાનો દીકરો છે ને, એને બાઇક લેવી છે. તો કે આપણે કોટેશન કઢાવવા જવું છે. મને કે તું આવજે ને મારી હારે. તો જમીન પછી કોટેશન કઢાવવા જવાના છે. એ તમને દેખાડીશ કે બાઇક કઈ લેવી છે. વિચાર કરે છે, હજી બાઇક લેવાનું નક્કી નથી કે આજ મારે બાઇક લેવી છે, કઈ લેવી કઈ નહીં, એ બધું કોટેશન કાઢીને પછી નક્કી કરશું કઈ લેવી છે. અને તો ચાલો તમે બન્યા રહેજો વિડીયોમાં, હું તમને દેખાડીશ ક્યાં અમે જવાના છે, કોટેશન કઢાવવાના છે એ બધું. જમી લો પહેલાં, પછી નીકળીએ. તો ભાઈનો ફોન આવી ગયો છે અને અમે જઈએ છીએ બાઇકનું કોટેશન કઢાવવા માટે. તમને ત્યાં જઈને પહોંચીને તમને બતાવું. ભાઈ આવી ગયા છે ને હવે જઈએ છીએ બાઇકનું કોટેશન કઢાવવા માટે. લે પકડ.
મિત્રો, પોગી ગયા છીએ પટેલ શોરૂમમાં. હીરોનો પટેલ શોરૂમ છે ને, ત્યાં પોગી ગયા છીએ બાઇકનું કોટેશન કઢાવવા માટે, હું ને મારો ભાઈ બંને. બતાવું તમને, જો આ પટેલ શોરૂમ છે, હીરો પટેલ શોરૂમ. અહીંયા આપણે કોટેશન કઢાવવાનું છે બાઇકનું. તો ચાલો જઈએ અંદર. બહુ ટ્રાફિક છે, જોવો. મારો બીજો ફ્રેન્ડ પણ આવી ગયો છે બાઇકનું કોટેશન કઢાવવા માટે. પહોંચી ગયા છીએ પટેલ શોરૂમમાં, પટેલ હીરો. બહુ જ ટ્રાફિક છે, તમે જો, બહુ ટ્રાફિક છે. મારા ભાઈ બાઇક જોવે છે, જો એને એ જ બાઇક લેવાની છે, કન્ફર્મ છે, પણ આપણે ખાલી કોટેશન કઢાવવાનું છે. રેડ પોલીસ પટ્ટો છે આ બાઇક, પોલીસ પટ્ટો સ્પ્લેન્ડર આજ લેવાની છે અમને. ચેક કરે છે. કોટેશનની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. મારા ભાઈ કોટેશન કઢાવે છે, જો. મિત્રો, કોટેશન નીકળી ગયું, પણ શોરૂમની બહાર નીકળ્યા ને તો વરસાદ ચાલુ છે. જો હવે થોડીક વાર ઊભું રહેવું જોઈશે, વરસાદ બંધ થાય ને ત્યાં સુધી, પછી નીકળીએ પાછા હવે ઘરે.
મિત્રો, વરસાદ બંધ થઈ ગયો છે ને હવે નીકળીએ ઘરે. મારા ભાઈ આગળ ચાલો મેળે ચાલે. બાઈક લેતો સામે પડી, સામે જો પડી, અહીંયા મારી બાઈક પડી છે અહીંયા. ફાઇનલી મિત્રો, બાઇકનું કોટેશન કઢાવીને પાછો આવી ગયો ઘરે, મારા નાના ભાઈને ઓફિસે મૂકીને, અને હું પાછો આવી ગયો ઘરે. અને અહીંયા હવે મારો વ્લોગ પૂરો કરું છું. તો અમારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને આવા નવા વ્લોગ હું બનાવતો રહીશ. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.